અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક એક લોડિંગ વાહન ઉપર જીવતો વીજ કેબલ તૂટી પડતા નાચબાગ મચી જવા પામી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ તાલુકાના અમુક વિસ્તારોમાં પણ વર્ષો જૂના વીજ કેબલ બદલવામાં વીજતંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેના કારણે અવારનવાર કેબલ તૂટી જવાના બનાવો બને છે, જેમાં મોટી જાનહાનિ પણ થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તેવો જ બનાવ આજે રાત્રિના સમયે તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક અને ગાયત્રી હોટલ સામે એક લોડિંગ વાહન ઉપર જીવતો વીજ કેબલ તૂટી પડ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં ભય ઊભો થયો હતો.